કરાચી સ્વામિનારાયણ મંદિર વિકાસમાં રામપરના સાં યોગી ધનબાઈ ફઈનો પુરુષાર્થ સદૈવ અમર રહેશે. કચ્છના હરિભક્તોને શિષ્ટાચાર શીખવાડવા પાંચ કોરીની પ્રસાદી, ધાર્મિક આયોજનોનો ઇતિહાસ સંબંધિતો વારંવાર સ્મરે છે, પણ જેના કૃતત્વે કરાચીમાં સ્વામિનારાયણ સત્સંગનો વિકાસ થયો તેવું સ્વર્ણિમ પુષ્ઠ સાં યોગી ધનબાઈ ફઈના નામે છે. કચ્છી સન્નારીની સમર્પણની કહાની ઇતિહાસના તથ્યો સાથે દ્વિશતાબ્દી મહોત્સવની સાક્ષીએ સ્મરતા આ કલમ ગૌરવાન્વિત છે. રામપરના ઘર ઘર આજે ત્યાગી પરંપરાની રંગોળી સજી છે. દેશ વિદેશના હરિભક્તોમાં ઉલ્લાસ છે, આનંદ છે. ને માત્ર કચ્છ પણ હાલના પાકિસ્તાનમાં સનાતન હિન્દુ પ્રવૃત્તિઓના કેન્દ્ર સમા કરાચી સ્વામિનારાયણ મંદિરના પાયામાં અક્ષરમુક્ત ધનબાઈ ફઈનો પુરુષાર્થ છે. તે સમયે કરાચી ભારતનું બંદર હતું. નગર પારકરના લોહાણા, બ્રાહ્મણ, મિત્રી સમુદાય સાથે સ્થાનીય હિન્દુ સમુદાયને ધાર્મિક પ્રવૃત્તિઓ કરવા કેન્દ્રની જરૂર હતી. કાલુપુર સ્વામી મંદિરના સંત ગુણાતીતાનંદજી સ્વામીએ મંદિર બાંધવા રાજકોટના માવજી મિત્રીને પ્રેરણા કરી. માવજીભાઈએ ત્યાંના કોન્ટ્રાક્ટર મુસાભાઈ સાથે ભાગીદારી કરી માવજી મુસા કંપની સ્થાપી. આ બંનેએ કરાચીની જેટી પણ બાંધ્યાનો ઇતિહાસ છે. આ લખનારે થોડા વર્ષો પહેલા કાલુપુર સ્વામિનારાયણ મંદિરના મહંત અની હરિકૃષ્ણદાસજી સ્વામી પાસેથી વિગતો મેળવેલી અને કચ્છ મિત્રના પાને કરાચી મંદિરના કેટલાક તથ્યો વાચકો સમક્ષ મૂક્યા હતા. મંદિરનો શિલાન્યાસ દ્વિતીય આચાર્ય કેશવ પ્રસાદજી મહારાજે કરેલો. આ પરિસરના સરકારી દફતરે આજે પણ કાલુપુર મંદિરનું નામ છે અને તાજેતરમાં તેના જીર્ણોદ્ધારની વાત મુકાઈ હતી. ગાંધીધામના નવીન પિનારા કહે છે, અમારો પરિવાર કરાચી હતો. વડીલો કહેતા કે મંદિર નિર્માણ પછી ઓખા બંદરેથી કચ્છી હરિભક્તો કરાચી આવતા અને સત્સંગ થતો. બળદિયાના અબજીબાપા અને રામપરના સાં યોગી ધનબાઈ ફઈ કચ્છ ગુજરાતના હરિભક્ત પરિવારોને કરાચી મંદિરના વિકાસ અને સત્સંગ પ્રવૃત્તિમાં સહયોગની પ્રેરણા આપતા. ભુજ સ્વામિનારાયણ મંદિરના વરિષ્ઠ ત્યાગી અક્ષરજીવન સ્વામીનું પ્રદાન પણ આશ્રિતોના જીવન સુધારવામાં મહત્વનું રહ્યું હતું. ધનબાઈ ફઈના કાર્યોની નોંધ બળદિયા અબજીબાપા મંદિર અને હનુમાનજી ટ્રસ્ટ દ્વારા બહાર પડાયેલ પુસ્તિકામાં પણ છે. આજે સમાજ સુધારક નારી રત્ન દ્વિશતાબ્દી ઉજવાઈ રહી છે ત્યારે નાના એવા રામપર ગામ મધ્યમાં ફઈનું સ્મૃતિ સદન બનાવાયું છે. આગળ બંસીપાલ પથ્થરની નકશી છે તો અદલ કડબી પરિવારના તે સમયના વંજીવાળા દેશી મકાનની કૃતિમાં છે, જેમાં ચિત્રકારી દ્વારા નારી મુક્તના પુરુષાર્થની ઝાંખી રજૂ કરાઈ છે. ધનબાઈ ફઈના પરિવારના સભ્યોની હાજરી છે. સાતમી પેઢીના સંતાન માદરે વતન કચ્છમાં છે. રામપર લેવા પટેલ સમાજ પરિસરમાં વિશાળ પંડાલ સજાવાયો છે. કિસંબરી ફૂડ એન્ડ વેજ લંડનવાળા હિરજીભાઈ વાલજી હિરાણી કહે છે, અમારા ધનભાગ છે. ઉત્સવ સમિતિના પ્રમુખ રવજીભાઈ વેકરિયા, મંદિર પ્રમુખ હિરજી ગોરસિયા તથા આખું ગામ, તમામ સંસ્થાઓ એકમત છે. ભુજ મંદિરના મહંત સ્વામી પુરાણી ધર્મનંદદાસજી સ્વામી, ઉપમહંત પુરાણી ભગવત જીવનદાસજી સ્વામી, કોઠારી પાર્ષદ વર્ય જાદવજી ભગત, ઉત્સવના પ્રણેતા વરિષ્ઠ સંત હરિદાસજી સ્વામી, વડીલ સંત સ્વામી બાલકૃષ્ણદાસજી, કોઠારી દેવપ્રકાશદાસજી સ્વામી આદિ તમામ સંતો, શાહયોગી મહંત સાંબાસ ફઈ ત્યાગી બહેનો સમતેની પ્રેરણા આશીર્વાદથી ઉત્સવ આગળ ધપી રહ્યો છે. સંવત 1881 કારતક સુદ પૂર્ણિમાના દિને જન્મેલ ધનબાઈ ફઈનો મહિમા જન જનના હૈયે છે. યુકે, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, અખાતી દેશો, યુરોપ અને દેશના હરિભક્ત ભાઈ બહેનોની વિશાળ હાજરી બતાવે છે કે કચ્છના કડબીઓના જીવનમાં બદલાવ લાવનાર રત્નો અમર છે અને રહેશે. બુધવાર 1 જાન્યુઆરીના યુવતી મંડળના કાર્યક્રમે માહોલ જામ્યો હતો. ગુરુવારે યુવક મંડળની રજૂઆત છે. 3 જાન્યુઆરીના હિતેશ અંટાળોનો હાસ્ય દરબાર છે. 4 જાન્યુઆરીના આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજીનું આગમન સાંજે 5 વાગ્યે છે. રાત્રે રાસોત્સવ છે. ભુજ મંદિર યુટ્યુબ ઉપર જીવંત પ્રસારણ છે. જીવદયા, પર્યાવરણ રક્ષાના સેવા કાર્યો થઈ રહ્યા છે. જાણતા કથાવક્તા કૃષ્ણજીવન સ્વામીએ કહ્યું, સાંયોગી બહેનોની પ્રેરણાથી 200 કલાકના અનેક પાઠ મંત્રજાપ શરૂ કરાયા છે. 4 જાન્યુઆરીના બપોરે 2 વાગ્યે ચોવીસી ગામની મંડળીઓ કીર્તન પરંપરા રજૂ કરાશે. કચ્છ લીલાલ પુરુષોત્તમ સાગર ગ્રંથનું વ્યાસાસને રસપાન વક્તા સુખનંદન સ્વામી રામકૃષ્ણદાસજી કરાવી રહ્યા છે. સંગીતમય સત્સંગ સુર શ્રીજીનંદન સ્વામી, હરિજીવન સ્વામી, વૃજ વિહારી સ્વામી આલાપી રહ્યા છે. ઉત્સવ નિમિત્તે કચ્છી લેવા પટેલ સમાજ ભુજના મેડિકલ સહયોગે રોશની નેત્ર રોગમુક્ત કચ્છ અભિયાન ઉત્સવ નિમિત્તે યજમાન લાલજી અરજણ કેરાઈ કાનબાઈ પરિવાર દ્વારા ચાલી રહ્યો છે.